નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતી છે તે રેવન્યુ તલાટીની જગ્યા પર ભરતી થવાની છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો ત્રેવીસો ને નેવ્યાસી જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે જે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએટ માંગવામાં આવ્યું છે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર વીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી જાણીશું તથા તેમાં છેલ્લી તારીખ કઈ છે ફોર્મ ભરવા માટેની તે પણ જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું રેવન્યુ તલાટીની જે ભરતી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવીએ છીએ રેવન્યુ તલાટીની જે ભરતી છે તેની ડિટેલ ઉપર. અહીં ડિપાર્ટમેન્ટનું નામ છે Revenue Department, Gujarat Government of Gujarat. Post નેમનું નામ છે રેવન્યુ તલાટી ક્લાસ થ્રી. વેકેન્સીની ટોટલ વેકેન્સીની વાત કરીએ તો ત્રેવીસો ને નેવ્યાસી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે અને આ જે વેબસાઇટ છે ઓજાસની તેના પર જઈને તમારે એપ્લાય કરવાનું રહેશે. એપ્લાય કરવાની સ્ટાર્ટ ડેટ છે તે છવ્વીસ મે બે હજાર પચીસ છે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો લાસ્ટ ડેટ છે તે દસ જૂન બે હજાર પચીસ છે. તો હજી પણ તમારી પાસે બે દિવસ છે, જેમણે પણ ફોર્મ ભરવાનું બાકી હોય રેવન્યુ તલાટી માટેનું તે અવશ્ય ભરી દે, જેથી તેમને પણ એક મોકો મળે જોબ માટેનું. હવે આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે બેચલર ડિગ્રી માંગવામાં આવ્યું છે. સ્ટેટ ગવર્મેન્ટ અથવા તો સેન્ટ્રલ ગવર્મેન્ટ સ્ટેટ ગવર્મેન્ટ અથવા તો સેન્ટ્રલ ગવર્મેન્ટની યુજીસી માન્ય જે સંસ્થા છે તેમાં તમારી પાસે બેચલર ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદ અહીં થોડી તમારે ગુજરાતી અને હિન્દીનું બંને લેંગ્વેજનું તમને નોલેજ હોવું જોઈએ. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા મિનિમમ એ વીસ વર્ષ તો થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજ પાંત્રીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે તમને મળવાપાત્ર રહેશે. અને જે આ એજ લિમિટ છે તે તમારે દસ છે બે બે હજાર પચીસને ધ્યાને રાખીને તમારે ગણવાની રહેશે તમારી એજ. સેલરીની વાત કરીએ તો પાંચ વર્ષ સુધી તમને છવ્વીસ હજાર પગાર મળવાપાત્ર રહેશે, જે ફિક્સ હશે. ત્યારબાદ પાંચ વર્ષ પછી તમને રેગ્યુલર પે સ્કેલ સેવનનો જે પે સ્કેલ છે તેના પ્રમાણે તમને પગાર મળવાપાત્ર રહેશે અને જે તમારો ગ્રેડ પે છે તે ઓગણીસોનો રહેશે. વાત કરીએ એપ્લિકેશન ફીની તો જનરલ અને અનરિઝર્વ માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે રિઝર્વ બધા અને વુમન માટે ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. જે આ ફી છે તે તમે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા ભરી શકો છો. હવે સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તેમાં ત્રણ સ્ટેજમાં એક્ઝામ લેવામાં આવશે. પહેલું સ્ટેજ છે તે પ્રિલિમિનરી એક્ઝામના એક્ઝામિનેશન છે, જેમાં એમસીક્યુ પ્રશ્ન રહેશે બસો માર્ક્સના. ત્રણ કલાકમાં તમારે પેપર છે તે પૂરું કરવાનું રહેશે.
મિત્રો, અહીં નેગેટિવ એટલે કે માઇનસ પદ્ધતિ અવેલેબલ છે. વાત કરીએ સિલેબસની, તો પહેલાં જે સ્ટેજ છે તેમાં ગુજરાતીના વીસ માર્ક્સ રહેશે, ઇંગ્લિશના, પોલિટિક્સ અને પબ્લિક એડમિનિસ્ટ્રેટિવ ઇકોનોમિક્સના ત્રીસ માર્ક રહેશે. ત્યારબાદ હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચરલ હેરિટેજ તેમના માટે ત્રીસ માર્ક રહેશે. ત્યારબાદ એન્વાયરમેન્ટ સાયન્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ત્રીસ માર્ક રહેશે, કરંટ અફેર્સના અફેરના ત્રીસ માર્ક, મેથ્સ એન્ડ રિઝનિંગના ચાલીસ માર્ક, એમ કુલ બસો માર્ક્સનું તમારું પેપર રહેશે. ત્યારબાદ સ્ટેજ ટુમાં મેન્સ એક્ઝામ લેવામાં આવશે, જે તમારે લેખિત પરીક્ષા હશે. તેમાં ગુજરાતી લેંગ્વેજ સ્કિલ સો માર્ક્સનું રહેશે, ત્રણ કલાક. ત્યારબાદ ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ તે પણ સો માર્ક્સનું રહેશે, ત્રણ કલાક, અને જનરલ સ્ટડીઝ એ દોઢસો માર્ક્સનું રહેશે, તેમાં પણ તમારે ત્રણ કલાક રહેશે. તેમાં તમને સાડા ત્રણસો માર્ક્સનું પેપર આપવાનું રહેશે. ત્યારબાદ general study paper three breakdown, તેમાં અહીં કોષ્ટક આપવામાં આવેલું છે, તે પ્રમાણે તમારે સિલેક્શન થશે. ત્યારબાદ કઈ રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા તો તમે લિંક જે વેબસાઇટ છે તમે જોઈ શકો છો. આ વેબસાઇટ છે Ojas dot Gujarat dot G O dot on. તેના પર જઈને તમારે એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે, જેના એડવર્ટાઇઝમેન્ટ નંબર છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ તમારે તેમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે, ફી ભરવાની રહેશે અને પ્રિન્ટ કાઢી લેવાની રહેશે અને પેમેન્ટ ભરી દેવાનું રહેશે. તો મિત્રો, આ હતી જે ફોર્મ ભરવાની છે તે પ્રોસેસ. અને તો મિત્રો, આ હતું રેવન્યુ તલાટી માટેની જે ભરતી. તો મિત્રો, આ હતી રેવન્યુ તલાટી માટેની જે ભરતી આવી છે તેનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.